rajkot મહાનગરપાલિકાના તત્કાલીન સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠીયાનો હજુ એક વિવાદ સામે આવ્યો છે. 150 ફૂટ રિંગ રોડ પર આંબેડકર ચોકમાં આવેલી the destiny building વિવાદમાં ફસાયું છે. મવડીના રેવન્યુ સર્વે નંબર 95 પૈકીના પ્લોટ 39થી 42 અને 50થી 54માં ગેરકાયદેસર દસ્તાવેજો કરી બાંધકામ ખડકી દેવામાં આવ્યું છે. વર્ષ 2015-16માં તત્કાલીન સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાએ કોર્ટના સ્ટેનો અનાદર કરી પ્લાન કમ્પ્લીશન મંજૂર કરી દીધું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. 6 ડિસેમ્બર 2007ના હાઈકોર્ટે જગ્યા જે તે સ્થિતિમાં રાખવા સ્ટે આપ્યો હતો. મનસુખ સાગઠિયા દ્વારા પ્લાન મંજૂર કરી દેતા શ્રીજી ડેવલપર્સ જામનગરની ભાગીદારી પેઢી દ્વારા the destiny building ખડકી દેવામાં આવ્યું છે. સ્ટેવાળી જગ્યા પર શ્રીજી ડેવલપર્સના ભાગીદાર કંડોરિયા અને ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ભાગીદાર ભરત ગઢાણિયા વગેરે દ્વારા કબજો કરી બાંધકામ કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જય ભારત. મારું નામ મિત કિશોરભાઈ સોરઠિયા છે. અમારી સંયુક્ત માલિકીની જમીન ફોર્ચ્યુન હોટલની બાજુમાં 150 ફીટ રિંગ રોડ ઉપર આશરે 25,000 વાર જગ્યા આવેલી છે, જે 1998ના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં 3000 વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે. આ 2007થી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈપણ કાર્ય બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી. ના, 2007થી હાઈકોર્ટનો સ્ટે છે જગ્યા ઉપર અને એ પછી જે પ્લાન કે બિલ્ડિંગનો છે એમાં મંજૂર કરવામાં આવેલો છે. અમે લોકો આજે ગુજરાત હાઈકોર્ટ આપણે ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે અમે આજે 25 વર્ષથી આ કોર્ટ કાર્યવાહીમાં બધે જે કાંઈ પ્રોસેસ છે એ કરી રહ્યા છીએ, છતાં આજે પદ અધિકારીઓ પોતાના પાવરનો ખોટો ઉપયોગ કરીને આવી રીતે પ્લાન પાસ કરી અને અમારા જેવા ખેડૂતોનું ટૂંકમાં જે અમારું હિત, ટૂંકમાં અમારી માલિકીની જગ્યા છે એમાં આવી રીતે કાર્ય કરે છે. આ જગ્યા ઉપર અત્યારે જે 3000 વારમાં બિલ્ડિંગ છે the destiny કરીને, એમાં ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શ્રીજી ડેવલપર્સ જે જામનગરના રાજકીય લોકો છે એનો એ લોકોએ બનાવેલું છે, શિલ્પનવાળા ગ્રુપ. અમારા માલિકી અમે મારા મેઇન મારા દાદા છે અર્જણભાઈ રામજીભાઈ સોરઠિયા અને અમારા જે બીજા ભાઈ છે એ બધા અમે સાથે જ છીએ, બધાની સંયુક્ત વારસાઈ જગ્યા છે. એ લોકો આપણે રજૂઆત કરવા લેખિતમાં જે કાંઈ અરજી આપી છે, ઇન્વર્ટ કરાવીને અરજી આપણે આપેલી છે વેસ્ટ ઝોનમાં અને સેન્ટ્રલ ઝોનમાં, પણ એ લોકો શું છે કાંઈ એક્શન લેતા નથી. આપણે અઠવાડિયે પાછા જાય તો એ લોકો એમ કહે છે જોઈ લેશું જોઈ લેશું, કાંઈ એમાં એક પ્રકારનું કાંઈ એક્શન લેવાયેલું નથી. અને આ બિલ્ડિંગ અત્યારે આયુષ હોસ્પિટલ નામાંકિત હોસ્પિટલને ભાડે આપવામાં આવેલ છે, ડિસ્પ્યુટવાળી જગ્યા હોવા છતાં.
ના, નવા મ્યુનિસિપલ કમિશનરને આપણે અરજી આપેલી છે અને આ ખાલી 3000 વાર જગ્યાનું બિલ્ડિંગ જ બાંધકામ ટૂંકમાં ગેરકાયદેસર કરેલ છે. પ્લસમાં બાજુના જે હોન્ડા છે એ બધા ભાડે આપેલ છે, કાર માટે ભાડે આપેલા છે.